જૂનાગઢના સાધુના વાયરલ વિડીયોને લઈને વિવાદ સર્જાયો હતો. હરિગીરી મહારાજના શિષ્ય ગોવિંદગીરીનો ફ્રોડ કર્યાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે વડોદરાની યુવતીને 7 મહિના રિલેશનશીપ રાખી હતી. સાધુએ ભગવા વસ્ત્રો ઉતારી 7 મહિના રિલેશનશીપ રાખી હતી, ત્યારે યુવતીએ તમામ ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર મૂક્યા છે. તો કૌભાંડી સાધુનો પર્દાફાશ થયો છે. હરિગીરી મહારાજના શિષ્ય નો આ પર્દાફાશ થયો છે. યુવતીએ સાધુ સાથેના વિડીયો સોશિયલ મીડિયા પર મૂકતા વિવાદ વકર્યો છે. સાધુએ ભગવા વસ્ત્રો ઉતારી રિલેશનશીપ રાખી હતી, ત્યારે યુવતીએ સાધુ સાથેના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર મૂક્યા છે. હરિગીરી મહારાજના શિષ્ય ગોવિંદગીરીનો આ ફ્રોડ સામે આવ્યો છે. ત્યારે વધુ એક કૌભાંડી સાધુ ઝડપાયો છે. જૂનાગઢના સાધુના વાયરલ વિડીયોનો વિવાદ સામે આવ્યો છે.
સનાતન હિન્દુ ધર્મમાં માનનારા લોકો પાપ ધોવા ગંગા ઘાટે જાય છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરાની યુવતી ગંગા ઘાટે ગઈ હતી, ત્યાં તેને પાપી લંપટ સાધુ મળી ગયો. જે રીતના સંસ્કારી નગરી વડોદરામાં આજે યુવતી જણાવી રહી છે એ રીતના ગંગા ઘાટ સ્નાન કરવા ગઈ હતી, ત્યારે તે લંપટના સંપર્કમાં આવી અને ત્યારે જે લંપટ વ્યક્તિ છે તેને કેસરી વસ્ત્રો ધારણ કર્યા હતા. હું તેના મોહપાસમાં આવી, સાધુ સંત સમજીને તેના સંપર્કમાં આવી, પરંતુ તેને કોઈ કાળો જાદુ કર્યો હોય તેમ હું તેની સાથે ગંગા ઘાટ પર રહી, ત્યારબાદ ત્રંબકેશ્વર રહી અને ઉત્તરાખંડ પણ રહી અને હિન્દુ વિધિ પ્રમાણે મેં લગ્ન પણ કરી લીધા, તે યુવતી કહી રહી છે. અને યુવતીનું સાચું માનીએ તો 7 મહિના તે આ લંપટ કહેવાતો સાધુ ની સાથે કેટલીક વાર સૈયા સુખ પણ માન્યું છે અને તેને આર્થિક મદદ પણ કરી છે. યુવતી કહી રહી છે કે મારો પરિવાર શ્રીમંત છે અને એ સાધુ કહેવાતો લંપટ વ્યક્તિ જાણતો હતો ને તેને મારો ઉપયોગ કર્યો છે. યુવતી કહી રહી છે એ પ્રમાણે સાધુના વેશમાં લંપટ વ્યક્તિએ તેનું શારીરિક શોષણ કર્યું છે. 50,000 રૂપિયા લઈ અને તેના ગામ રાજસ્થાન જતો રહ્યો છે. તેને કેસરી ભગવોનો પણ ત્યાગ કર્યો હતો અને હવે જૂનાગઢના ગુરુનો સંપર્ક કરીને ફરીથી ભગવો ધારણ કરવાનો છે.
તો કૌભાંડી સાધુનો પર્દાફાશ થયો છે. જૂનાગઢના સાધુના વાયરલ વિડીયોનો વિવાદ વકર્યો છે.